ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા તેમની પાર્ટીના નેતાઓ પર થઈ રહેલા હુમલાઓને પગલે શહેરમાં આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં હાથોમાં બેનરો લઈને સૂત્રોચ્ચાર કર્યા હતા, જેમાં પોલીસે કાર્યકરોની અટકાયત કરી હતી. આમ આદમી પાર્ટીના કાર્યકરો અને નેતાઓ પર સતત થઈ રહેલા હુમલાઓ તથા જામનગરમાં ગોપાલ ઇટાલિયા સાથે બનેલી તાજેતરની ગંભીર ઘટનાના વિરોધમાં ભરૂચ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ મામલે ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે જામનગરમાં કોંગ્રેસના ત્રણ કોર્પોરેટરો AAPમાં જોડાયા બાદ ભાજપ કોંગ્રેસના સ્થાનિક નેતાઓએ મળીને રાજકીય ષડયંત્ર રચી AAP કાર્યકરો પર જૂતું ફેંકાવડાવવાનો પ્રયાસ કર્યો હોવાનો આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. પક્ષનું કહેવું છે કે આ પ્રવૃત્તિઓ રાજકીય દમન તથા વિરોધીઓને દબાવવાનો પ્રયાસ છે. આ અપ્રત્યક્ષ હુમલા, રાજકીય દમન અને દબાવની રાજનીતિ સામે આમ આદમી પાર્ટી ઝૂકશે નહીં તેવો સ્પષ્ટ સંદેશ આપવા રાજ્યના તમામ જિલ્લા મથક પર આવતીકાલે વિશાળ વિરોધ પ્રદર્શન યોજાશે. ત્યારે ભરૂચના રેલવે સ્ટેશન ખાતે યોજાયેલા વિરોધ પ્રદર્શન કાર્યક્રમ દરમિયાન એ ડિવિઝન પોલીસે વિરોધ કરી રહેલા આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી.
તાજેતરમાં જ જામનગર ખાતે જે ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય શ્રી વિસાવદરના, એમની ઉપર કોંગ્રેસના આગેવાને જે રીતે જૂતા વડે જે હુમલો કરવાનો જે પ્રયત્ન કર્યો છે, આ ખૂબ નિંદનીય બાબત છે. હવે અત્યાર સુધી જે ભાજપ અને કોંગ્રેસની જે રાજનીતિ હતી એ લોકોને ખબર નથી, પરંતુ આ જામનગરની જે ઘટના છે એના પરથી એટલી તો ખબર પડી ગઈ છે કે આમ આદમી પાર્ટીની જે વધતી લોકપ્રિયતા છે, જે જનતા એને આજે જે સ્વીકારી રહી છે, એ લોકપ્રિયતાને ઘટાડવા માટે હવે ભાજપ આ કોંગ્રેસને ખુલ્લું પાડી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આવી રીતે હુમલાઓ કરાવી રહી છે. તાજેતરમાં જ ભરૂચ જિલ્લાની અંદર પણ આવી એક ઘટના બની હતી, સુરતમાં પણ આવી એક ઘટના બની. અગાઉ પણ વારંવાર આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, જે કાર્યકર્તાઓ છે, એ લોકો ઉપર જે હુમલાની જે ઘટનાઓ બને છે, એની અંદર આપણા રાજ્યના જે ડેપ્યુટી સીએમ છે એમને એટલો કહેવું જોઈએ કે પોલીસ અધિકારી, જે પણ પોલીસ અધિકારી છે, એમનો જે કાયદા વ્યવસ્થા જાળવવાનું કામ છે, નહીં કે નેતાઓની આગળ પાછળ એમને ફેરવવાનું. પોલીસને જો એક દિવસ માટે છૂટ આપવામાં આવે તો ચોક્કસપણે આ જે ગુંડાગર્દી છે ભાજપની અને જે કોંગ્રેસની, એ બંધ થઈ શકે એવી હાલતમાં છે. પરંતુ દુર્ભાગ્યવશ આપણા દેશના, આપણા રાજ્યના જે ડેપ્યુટી સીએમ છે હર્ષભાઈ સંઘવી જેઓ નથી ઈચ્છતા કે આ ગુંડાગર્દી બંધ થાય ને આ ગુંડાગર્દી હજુ હજુ વધુ ને વધુ વધતી રહે, એવા આશયથી એ લોકો પોલીસને હંમેશા નેતાઓની પાછળ લગાવી રાખે છે અને જે આ ગુંડા તત્વો છે એ લોકોને ખુલ્લેઆમ ફરવાની એ લોકોને છૂટ આપી દીધી છે. ત્યારે અમે આમ આદમી પાર્ટી દ્વારા આજે ભરૂચ જે શહેર ટીમ દ્વારા જે આ વિરોધ પ્રદર્શન કર્યું છે, એનાથી એટલો જ એક મેસેજ આપવા માંગીએ છીએ કે આમ આદમી પાર્ટી કોઈ દિવસ આ ભાજપ અને કોંગ્રેસના ગુંડાઓથી ડરી નથી અને ડરવાની પણ નથી. આગામી દિવસોમાં પણ અમારી આ લડત જનતાના પ્રશ્નો માટે
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।